હા, સાચી વાત છે.
એ વચ્ચેથી પાસ ના થાવ કોઈ.
વડીલ, આગળથી થોડા દબાઈ જજો. ઓકે, ડન છે. સરજી, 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 જગ્યા રાખો.
બે યાર, ઓ ભાઈ, થોડા બેક યાર. આ શું બગીચામાં ફરે?
બેન, પાછળ આવી જાઓ.
ઓ બેન, પાછળ રહો.
બસ બસ બડા બોલે, અબ કુછ કરીએ. તू बेतरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, तू बेतरिए या मरिए, चक दे।
બેક પર છે.
ભાઈ, અહીંયા જ ઉભા રહેજો ને.
અહીંયા જ ઉભા રહેજો, આપણે ક્યાંય જવું નહીં.
અહીંયા અહીંયા જો. એ થોડા સેન્ટર કર દો આપણે કેમેરા.
કોઈ ઉત્સાહ ના બતાવો.
હરખા કર દો.
ના, એ વચ્ચે આવી જાઓ એટલે સામે છાયડામાં લેવાય.
બરાબર છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા જ્યાં જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચતી હોય છે, એ જ ક્રમમાં આજે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલયથી છત્તીસગઢના બસ્તર વિસ્તારમાં દંતેવાડામાં જે પૂરના કારણે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં રાહત સામગ્રી પહોંચાડવાનું કામ અને પંજાબમાં પણ જે પૂર હોનારતની સ્થિતિ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ, ઉપરાંત ગુજરાતમાં બનાસકાંઠામાં પણ જે સ્થિતિ સર્જાઈ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ એ આજે અહીંયાથી અને મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહી અને લીલી ઝંડી આપી અને ટ્રકોને રવાના કર્યા છે. પાંચ જેટલા ટ્રકો અત્યારે થયા છે, બાકીના ટ્રક તૈયાર થાય છે, એ પણ સાથે બધા સામાન સાથે રવાના થવાના છે. અને મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માન્ય મંત્રીશ્રીઓની હાજરીમાં આજે જે અહીંયાથી ટ્રક રવાના થયા છે એમાં તેલ, ઘઉંનો લોટ, તુવેર દાળ, મગદાળ, ચોખા, ખાંડ, મરચું, ચા, મીઠું, હળદર, જીરું, રાઈ, માચીસ, મીણબત્તી, સાબુ, ધોવાના નાહવાના સાબુ, વોશિંગ પાવડર, દૂધનો પાવડર, સાડી, લુંગી, ચાદર, કંબલ, મચ્છરદાની, ઉપરાંત વાસણોમાં થાળી, ગ્લાસ, તપેલી, તપેલા, ચમચો, કઢાઈ, તાડપત્રી અને ઇમરજન્સી અમને હાલ રસોઈ માટે ડુંગળી, બટાટા, આ પ્રકારનો સામાન એ કીટ કરીને લગભગ ખાદ્ય સામગ્રી અને વાસણ એમ અલગ અલગ ચાર ચાર હજાર કીટ એટલે આઠ હજાર કીટ કુલ છત્તીસગઢ માટે અહીંયાથી રવાના કરી છે. એ જ પ્રકારે પંજાબમાં પણ લગભગ ખાદ્ય સામગ્રીમાં ઘઉંનો લોટ, સિંગ તેલ, ચોખા, ડુંગળી, બટાટા, તુવેર દાળ, ખાંડ, દૂધ પાવડર, તાજપત્રી, મચ્છરદાની, ચાદર, સલવાર કમીજ, દવાઓ, આ પ્રકારનો સામાન એ પંજાબ માટે પણ આજે રવાના થવાનો છે. ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે આ સાધન સામગ્રી જરૂરિયાતમંદો માટે મોકલી રહી છે, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને એના સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈના માધ્યમથી પણ સરકારના દ્વારા પણ આ જ પ્રકારે કીટ એ આજે પ્રસ્થાન હમણાં જ રેલવે સ્ટેશનથી થવાની છે. તો આ બધા જ સામગ્રી એ જરૂરિયાતમંદો સુધી યોગ્ય રીતે પહોંચે એ પ્રકારનું લાઇઝનિંગ.
એ પહોંચાડવાનું કામ આજે અહીંયાથી થવાનું છે. બનાસકાંઠામાં અને અન્યત્ર જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો સતત ત્યાં પહોંચતો જ હોય છે. કમનસીબ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સાંસદ એમની આજે ત્યાંનો વિસ્તાર એ રાહ જોઈએ છે, પણ એ હજી પહોંચ્યા નથી. એ આપણા બધાના માટે દુઃખદ બાબત છે. સમાજની વચ્ચે સતત રહેવા ટેવાયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે સમાજની વચ્ચે રહેવાના છે અને આ કામ એ ખૂબ સુંદર રીતે થાય એ પ્રકારની ચિંતા અને ચર્ચા કરી. સીએમ સાહેબ પણ આજે બનાસકાંઠા પહોંચી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે વિધાનસભાનું સત્ર ચાલતું હતું. આ વ્યસ્તતા વચ્ચે પણ આજે સીએમ સાહેબ હમણાં બપોરે એ બનાસકાંઠા ખાતે પહોંચી રહ્યા છે અને ત્યાંના વિસ્તારની મુલાકાત લઈ અને જરૂરિયાતમંદ લોકોને ત્યાં મળશે, જરૂરિયાત અંગે માર્ગદર્શન. भारतीय जनता पार्टी सेवा ही संगठन के माध्यम से समाज को जब जब जरूरत पड़ी है तब तब समाज के बीच में गया है। मोरबी की पूर होनारत हो, कच्छ का भूकंप हो, कोरोना जैसी महामारी हो या पूर्व पीड़ित कोई भी विस्तार हो, भारतीय जनता पार्टी का कार्यकर्ता सेवा ही संगठन के माध्यम से समाज के बीच में हमेशा पहुंच जाता है। उसी क्रम में आज देश में, छत्तीसगढ़ में, पंजाब में और गुजरात के बनासकांठा में जो पूरग्रस्त विस्तार है वहां पे साधन सामग्री लेकर भारतीय जनता पार्टी का कार्यकर्ता पहुंच रहा है। छत्तीसगढ़ में बस्तर विस्तार में खास करके दंतेवाड़ा में जो स्थिति है वहां पे आज गुजरात भारतीय जनता पार्टी की ओर से हमारे सम्माननीय मुख्यमंत्री माननीय भूपेंद्र भाई पटेल, माननीय मंत्री श्री ऋषिकेश भाई पटेल और मंत्री श्री कुंवर जी बावलिया और प्रदेश प्रदेश मीडिया के हमारे इंचार्ज यज्ञेश भाई की उपस्थिति में यहाँ से खाद्य सामग्री रवाना की गई है। लगभग सभी खाद्य सामग्री के साथ बर्तन और जरूरियात वाली सभी चीजों को वहां हमने भेजने का प्रयास किया है। सात से आठ ट्रक में चार हजार और चार हजार कुल आठ हजार किट वहां पे हम भेज रहे हैं। उसी क्रम में पंजाब में भी आज रेलवे के माध्यम से भारतीय जनता पार्टी के द्वारा जो वहां पे जरूरियात वाला सामान है वो हम भेज रहे हैं। सरकार की ओर से हमारे संवेदनशील मुख्यमंत्री माननीय भूपेंद्र भाई भी आज रेलवे के माध्यम से पंजाब में सामान भेज रहे हैं। तो सभी सरकार और संगठन साथ में मिलकर के जहां जहां जरूरत होती है वहां वहां हमेशा पहुंचती है। ये पूरग्रस्त विस्तार में भारतीय जनता पार्टी की ओर से और गुजरात की सरकार की ओर से जो साधन सामग्री पहुंचाई गई है, आज वो पहुंच जाएगी। बनासकांठा में भी जो स्थिति निर्माण हुई है वहां पे आज माननीय मुख्यमंत्री श्री पहुंच रहे हैं और सभी स्थिति जल्दी से सामान्य हो जाए और सभी लोग अपने काम में लगे, यही हम प्रभु से प्रार्थना करते हैं।